ડુંગર ગામ એક દિયા શહીદો કે નામ કાર્યક્રમમાં વીર શહીદ જવાની માતાનું ભાવસભર સન્માન નીતાબેન સુંદરવા દ્વારા કરવામાં આવ્યું. ડુંગર ગામે ડુંગર યુવક મંડળ દ્વારા એક દિયા શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વીર શહીદ જવાનોને દીવો પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં દેશ સેવામાં જોડાયેલા જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે એસ મારુ સાહેબનું સન્માન નીતિનભાઈ સુંદરવા દ્વારા કરવામાં આવ્યું. માજી સૈનિક મનીષભાઈનું દિલાવરભાઈ ગાહા, માજી સૈનિક ઇમરાનભાઈનું પ્રકાશભાઈ સુંદરવા તથા માજી સૈનિક અસલામભાઈ ગહાનું સન્માન રમેશભાઈ રાવળ, હોમગાર્ડ ઇન્ચાર્જ ઝાકીરભાઈ ગહાનું સન્માન એસબીઆઈ બેંકના ગનમેન નાગજીભાઈ બારોટ દ્વારા ફૂલહાર પહેરાવી તથા સાલ ઓઢાડી કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિશેષ રૂપે વિસળિયા ગામના વીર શહીદ જવાન પરેશભાઈની માતા ગંગાબેન વીરાભાઈ ભામણિયા શ્રદ્ધાંજલિ આપવા માટે આવી પહોંચતા તેમનું સન્માન બૌદ્ધિક ભારત ન્યૂઝ ચેનલના ગાંધીનગર જિલ્લા બ્યુરો ચીફ ગીતાબેન બારોટ દ્વારા ફૂલના હાર પહેરાવી અને નીતાબેન નીતિનભાઈ સુંદરવા દ્વારા સાલ ઓઢાડી કરવામાં આવ્યું. વીર શહીદ જવાનોની માતાનું સન્માન જોઈ કાર્યક્રમમાં હાજર દરેક વ્યક્તિની આંખો ભીંજાઈ ગઈ હતી. ડુંગર યુવક મંડળના કાર્યકર નીતિનભાઈ સુંદરવા, દિલાવરભાઈ ગાહા અને પ્રકાશભાઈ સુંદરવા કાર્યક્રમમાં ખડે પગે જોવા મળ્યા હતા. મુંબઈ સુરતમાં વસતા ગ્રામજનોએ પણ ડિજિટલના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી. સમગ્ર વાતાવરણ દેશભક્તિના ભાવોથી ગુંજી ઉઠ્યું અને શહીદોને યાદ કરી સૌએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. Reporter Jagatsinh Darbar, Palanpur, J B Gujarat news.
ચુમ્માલીસ વીર શહીદ જે પુલવામામાં થઈ ગયા એનો આજે શહીદી દિન, એ લોકોનો શહીદી દિવસ છે આજે. તો અમે નાગજીભાઈના કે અમને અમારે એમને ગામમાં આવ્યા છે, ફૌજી છે, બહુ ખર સરસ કામગીરી કરે છે એને અમને એવો અહેસાસ થાય છે કે ભાઈ ખરેખર ફૌજી આવા હોય અને આ એનું અહીંયા કામગીરી આવી હશે તો એની અહીંયા બોર્ડર પર કેવી કામગીરી હશે? તો આ બીજા જે બધા રિટાયર થઈ થઈને આવે છે એ અહીંયા કેવી યાતનાઓ ભોગવીને આવ્યા હશે? એટલે આપણે પ્રોગ્રામ એવો છે કે આપણે પ્રાર્થના એવી કરવાની છે કે જે લોકો અત્યારે સેવા આપે છે એની સુરક્ષા માટે પ્રાર્થના કરવાની છે અને જે શહીદ થઈ ગયા છે તે એની જ્યોતરૂપ આત્મા અહીંયા આપણી વચ્ચે રહે અને આપણને એમને સુરક્ષા પૂરી પાડે, એના માટે આ કાર્યક્રમ કર્યો હતો. અને જે લોકો અહીંયા આવ્યા, જે અધિકારી શ્રી, પીએસઆઈ સાહેબ શ્રી, એ તમામનું અમે અહીંથી સન્માન કર્યું છે, સ્વાગત નહીં, કારણ કે આ સન્માનનો કાર્યક્રમ છે. આ લોકો જે એની રાત દિવસ તાર તડકો વરસાદ કોઈ વસ્તુ જોયા વગર હોમગાર્ડ હોય, પોલીસ હોય, લશ્કરના જવાનો હોય, એ આપણી સેવા કરે છે. તો એનું આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હારે સ્વાગતનું કાર્યક્રમ રાખ્યું હતું. એટલે આપ જે લોકો બધા આવ્યા છે એ તે તમામને લોકો અમે આભાર ન માની શકીએ, પણ જે આવ્યા એના અમે દિલથી એવું કહીએ કે ભાઈ એ લોકોને દેશ પ્રત્યે લાગણી છે, એના માટે બધા આવ્યા છે અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને દરેક લોકોએ ખરેખર આ સૈનિકો માટે, આ જુવાનો માટે એ આપણા માટે રાત દિવસ જાગતા હોય અને આપણા માટે એના જાનની પરવા ન કરતા, એના પરિવારની પરવા ન કરતા હોય. આજે માળી આવ્યા છે, એનો છોકરો શહીદ થઈ ગયો છે, એટલે કેટલી મોટી વાત કહેવાય કે દેશ માટે એને બલિદાન આપ્યું છે. એ માળી અત્યારે એના અહીંયા આંસુ પાડે ને તો આપણને પણ અંદરથી એમને એક અહેસાસ થાય કે આ કે આ લોકો પોતાના પોતાના દીકરાઓને, એ દીકરાએ ખામી છાતીએ ગોળી ખાધી છે, એ કેટલી મોટી વાત કહેવાય. તો દરેકે આપને પણ એવી ભાવના હોવી જોઈએ કે આ લોકો જે એમને કરે છે એને પ્રોત્સાહિત કરવા જોઈએ. અને અહીંથી આ નાગજીભાઈ આપણે અહીંયા ફ્રી ફિઝિકલ પ્લેગ્રાઉન્ડ કર્યું છે, ત્યાંથી ઘણા છોકરાઓને તૈયાર કર્યા છે અને પોલીસમાં એમ લોકો એ લોકો પાસ થયા છે. અને હમણાં તાજેતરમાં જે પરીક્ષા લેવાની એમાં પણ ઘણા બે દીકરીઓ દીકરાઓ પાસ થયા છે, એને ખૂબ ખૂબ અભિનંદન. અને આવા લોકોને આપણે સન્માન કરવું જોઈએ. અને એ ખરેખર એ આપણા વતનના નથી, બહારનું વતન છે, પણ એ ફૌજીપણું બતાવે છે કે ભાઈ મારું મારું ગામ કોઈ હોતું જ નથી, મારું તો પૂરું ભારત દેશ એ મારો ગામ છે. એટલે આ ફૌજીઓને ખરેખર અમે સન્માન કર્યું. અમને.